બાસણા મર્ચન્ટ કોલેજમાં વિધાર્થીનીનો આપઘાત. બીએચએમએસમાં પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ કર્યો આપઘાત. ગર્લ્સ હોસ્ટેલના રૂમ નંબર 212માં રહેતી ઉર્વશી શ્રીમાળીએ ગળે ફાંસો ખાઈ કર્યો આપઘાત. બીએચએમએસના વિદ્યાર્થીઓ હડતાલ પર ઉતર્યા. બનાવને પગલે કોલેજમાં વાતાવરણ બન્યું તંગ. કોલેજમાં દરેક વિદ્યાર્થીઓમાં કોલેજ પ્રશાસન સામે ઉગ્ર વિરોધ દેખાયો. મળતી માહિતી મુજબ કોલેજના પ્રોફેસર પ્રશાંત નુવાલના ટોર્ચરને કારણે આપઘાત કર્યો હોવાનો કરાયો આક્ષેપ. જ્યાં સુધી કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી હડતાલ ચાલુ રાખવાની ચીમકી. એબીવીપી મહેસાણા પ્રાંત સહમંત્રી દીપ દેસાઈએ કોલેજ પ્રશાસન પર ગંભીર આક્ષેપો કર્યા. પ્રોફેસર પ્રશાંત નુવાલને સસ્પેન્ડ કરવા સાથે જ્યાં સુધી મૃતકને સાચો ન્યાય મળે એ માટે એબીવીપી દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપી. વિદ્યાર્થીઓ પાસેથી મળેલ માહિતી મુજબ આત્મહત્યાનું કારણ રહસ્યમય હોઈ શકે છે. Bureau report, Ashish Patel, Mehsana.
નમસ્તે, દીપ દેસાઈ, પ્રાંત સહમંત્રી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ, ગુજરાત. આજે મર્ચન્ટ હોમિયોપેથિક કોલેજમાં જે ઘટના બની એ ખૂબ જ દુઃખદ હતી અને આ ઘટનાની જાણ થતાની સાથે જ વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ અહીંયા દોડી આવ્યા. અહીંયા આવીને જે જાણ્યું કે કોલેજના પ્રિન્સિપલ અને કોલેજના ટ્રસ્ટીઓ દ્વારા ઘટનાને દબાવવાની કોશિશ કરવામાં આવી. બેન જેને આ ખૂબ જ દુઃખદ રીતે જે સુસાઇડ કરવાનું પગલું ભર્યું, એ બેનને બચાવવા માટે કોઈ પણ પ્રકારના પ્રયત્નો કોલેજ પ્રશાસન દ્વારા કરવામાં આવ્યા નથી. કોલેજના પ્રિન્સિપલ દ્વારા એ બેનને બચાવવા માટે કોલેજની હોસ્પિટલ સુધી પણ લઈ જવામાં ના આવી. ત્યાંની વિદ્યાર્થીનીઓએ અને બીજા વિદ્યાર્થીઓએ સાથે મળી અને એમ્બ્યુલન્સ બોલાવી બેનને બચાવવા માટેનો પ્રયત્ન કર્યો. તેમ છતાં આ નરાધામ લોકો કે જે એક દીકરીએ જીવ ગુમાવ્યો છે, તેમ છતાં એમના પેટનું પાણી હલતું નથી. અહીંયા સુધી અહીંયા આયા વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ ત્યાં સુધી ઉપર ઊભા ઊભા હસી રહ્યા છે, છોકરાઓને ધમકાઈ રહ્યા છે કે તમે આ બધું બંધ કરી દો, તમને ફેલ કરી દઈશું, તમને અહીંયા રહેવા નહીં દઈએ, તમને અમે જોઈ લઈશું. તો આવા જે શિક્ષણમાં બેઠેલા આજે નરાધામ, ખરેખર એ લોકો પ્રોફેસર કે પ્રાધ્યાપકોના નામે શિક્ષણ જગતમાં કલંક છે. આવા લોકો જ્યાં સુધી સ્વૈચ્છિક રાજીનામું નહીં આપે અને પોલીસ તપાસમાં આ લોકો સામે એફઆઈઆર નહીં થાય ત્યાં સુધી વિદ્યાર્થી પરિષદ પોતાનું આંદોલન ચાલુ રાખશે અને કોઈ પણ પ્રકારના રાજકીય સત્તાધીશો દ્વારા ઘટનાને દબાવવાની કોશિશ કરવામાં આવશે તો વિદ્યાર્થી પરિષદ હજુ વધુ ઉગ્ર બની અને આ બેનને ન્યાય અપાવવા માટે લડત ચાલુ રાખશે.
ભારત.